આજે તમારી માટે લઈને આવી ગયો છું જોરદાર એરિયામાં જોરદાર વીવીઆઈપી એકદમ પ્રીમિયમ બંગલો. તમે જોઈ રહ્યા છો, ફ્રન્ટમાં જ તમને જોરદાર એલિવેશન મળી રહ્યું છે. આ છે ફળિયું, વોશયાર્ડ એરિયા છે, કોમન ટોયલેટ વોશરૂમ બહાર મળી રહ્યા છે. વન કાર પાર્કિંગ થાય એટલું પાર્કિંગમાં તમને જગ્યા પણ મળી રહી છે. આપણે થઈ રહ્યા છીએ એન્ટર, તો એન્ટર થતાં જ તમને જોરદાર લિવિંગ એરિયા મળી રહ્યો છે. કન્ડિશન તમે જોઈ રહ્યા છો, તમારી સામે છે કન્ડિશન. પીઓપી કમ્પ્લેટ મળી રહ્યું છે, ફર્નિચર બધું જ કમ્પ્લેટ મળી રહ્યું છે. તો આ બંગલો ટોટલ એકસો વીસ વારમાં બનેલો છે અને બસો વીસ વારનું આનું બાંધકામ છે. તો કન્ડિશન તો તમે ટોપ જોઈ જ રહ્યા છો. બધું જ ફર્નિચર સાથે આપવાનું છે. ઇલેક્ટ્રિક ઇક્વિપમેન્ટ પણ સાથે આપવાના છે. રસોડામાં ચીમની પણ સાથે આપવાની છે. પ્લેટફોર્મ કમ્પ્લેટ મળી રહ્યા છે, ફર્નિચર રેડી છે. રસોડાની પાછળ મળે છે ગેલેરી, જ્યાં એક્સ્ટ્રા યુઝેસ કરી શકો છો. આ છે સર્વિસ પ્લેટફોર્મ. તો હવે જઈ રહ્યા છીએ બેડરૂમ બાજુ. તો બેડરૂમમાં પણ તમને જોરદાર કન્ડિશન મળી રહી છે. તો આ ફોર બીએચકેનો બંગલો છે. બેડરૂમમાં પીઓપી કમ્પ્લેટ મળી રહ્યું છે, બધું જ મોડ્યુલર ડિઝાઇનનું મળી જવાનું છે. અટેચ વોશરૂમ મળી જવાનું છે. બધા જ બેડરૂમમાં બધા જ વોશરૂમ મોટી સાઇઝમાં મળવાના છે. તો હવે જઈ રહ્યા છીએ ઉપરની સાઈડ. તો ત્યાં જતાં અહીંનું લોકેશન જણાવી દઈએ. ઉમિયા ટાઉનશીપ સામે, આઈપીએસ સ્કૂલ પાસે, ન્યૂ એંસી ફૂટ રોડ, સુરેન્દ્રનગર અહીંનું એડ્રેસ છે. તો પહોંચી ગયા છીએ ઉપરના ફ્લોરે. તો અહીં જોઈ રહ્યા છો, એન્ટર થતાં જ તમને પૂજા પાઠ માટે ફર્નિચર સાથે રૂમ્સ મળી રહ્યો છે. હવે પહોંચી ગયા છીએ બેડરૂમમાં. તો આ બેડરૂમ છે, કન્ડિશન તમે જોઈ રહ્યા છો, પીઓપી સીલિંગ કમ્પ્લેટ મળી રહ્યું છે. આ છે વોશરૂમ. તો જોઈ રહ્યા છો, મોટી સાઇઝમાં વોશરૂમ મળી રહ્યું છે. તો હવે જઈ રહ્યા છીએ ત્રીજા બેડરૂમ તરફ. તો તેમાં પણ તમને કન્ડિશન દેખાડી રહ્યા છીએ. કિંગ એટલે કે માસ્ટર સાઇઝનો બેડરૂમ છે. મોટી જગ્યામાં બેડરૂમ મળી રહ્યો છે. ફર્નિચર કમ્પ્લીટ છે, અટેચ વોશરૂમ મળી જવાનું છે. તો અહીં તમને કિંગ સાઇઝનો બેડ મળવાનો છે. બધી જ જગ્યાએ સ્લીપવેલના મેટર્સ મળી રહ્યા છે. ટીવી યુનિટ્સ મળી રહ્યા છે બે રૂમ્સમાં. તો જોઈ રહ્યા છો, વીઆઈપી લાઇટિંગ મળી રહ્યું છે. આ છે બહારનો નજારો, જોઈ રહ્યા છો. તો આપણે આ બંગલાનો ભાવ નક્કી કરેલો છે એંસી લાખ રૂપિયા, ફર્નિચર સાથે આપી દેવાનું છે. ભાવમાં વધઘટ થઈ જશે. વધારે માહિતી મેળવવા માગતા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરી શકો છો.